તો ચાલો આજે આપણે દક્ષિણ એશિયાની ભૂત પ્રેતની દુનિયામાં જઈએ. પણ આ કોઈ સાધારણ વાર્તાઓ નથી હો. આપણે અમુક એવી વાતો જાણીશું, એવા રહસ્યો ખોલીશું જે કદાચ પહેલાં ક્યાંય સાંભળવા નહીં મળ્યા હોય. ચાલો ત્યારે શરૂ કરીએ. હવે આ સવાલ જરા મગજમાં રાખજો, કેમ કે દક્ષિણ એશિયાની જે લોકકથાઓ છે ને, એમાં આ એક નાનકડી વિગત, મતલબ કે પગ પાછળ હોવા, એ જીવન અને મૃત્યુ વચ્ચેની રેખા બની શકે છે. આ જ એ નિશાની છે, એ પક્કી નિશાની છે જે બતાવે છે કે સામે ઊભેલી વ્યક્તિ ખરેખર માણસ છે જ નહીં. ચાલો તો સૌથી પહેલાં મૂળ વાત સમજીએ. આ શબ્દ છે ભૂત. સંસ્કૃતમાંથી આવ્યો છે અને એનો અર્થ ખાલી પ્રેત નથી થતો. એના બે અર્થ છે. એક તો ભૂતકાળ અને બીજો અસ્તિત્વ. એટલે કે ભૂત એ એવા જીવ છે જે પોતાના ભૂતકાળમાં જ ફસાઈ ગયા છે અને વર્તમાનમાં ભટકી રહ્યા છે. આ કોઈ સામાન્ય આત્માની વાત નથી. તો સવાલ એ છે કે કોઈ આત્મા ભૂત બને જ કેમ? જુઓ, આની પાછળના કારણો છે ને, એ મોટાભાગે બહુ દુઃખદ હોય છે. જેમ કે કોઈનું અકાળે કે હિંસક રીતે મૃત્યુ થયું હોય અથવા જીવનમાં કોઈક કામ અધૂરું રહી ગયું હોય. અને સૌથી અગત્યનું કારણ, જો એમના પરિવારના લોકો યોગ્ય રીતે અંતિમ સંસ્કાર ન કરે તો એ આત્માને મુક્તિ જ નથી મળતી અને પછી એ અહીં પૃથ્વી પર જ ભટકવા માટે મજબૂર થઈ જાય છે. તો ચાલો હવે પહેલાં આપણા શરૂઆતના સવાલ પર પાછા આવીએ. ભૂતને ઓળખવું કઈ રીતે? જુઓ, આના માટેના પાક્કા સંકેતો છે. સૌથી પહેલું અને સૌથી જાણીતું, એમના પગ પાછળની તરફ વળેલા હોય છે. બીજું, એ લોકો જમીન પર ચાલતા નથી, પણ જમીનથી સહેજ ઉપર હવામાં તરતા હોય છે. પછી એમનો પડછાયો નથી પડતો અને છેલ્લે એમનો અવાજ એ જાણે નાકમાંથી બોલતા હોય ને એવો લાગે. આ બધી નિશાનીઓ યાદ રાખવા જેવી છે, ખરું ને? હવે જુઓ, ભૂતોમાં પણ અલગ અલગ પ્રકાર હોય છે અને એમાં અમુક એવા છે જેનાથી લોકો સૌથી વધુ ડરે છે. એમાંથી જ એક છે ચુડેલ. ચુડેલ કોણ છે? એ એવી સ્ત્રીની આત્મા છે જેનું મૃત્યુ ગર્ભાવસ્થા વખતે કે પછી બાળકને જન્મ આપતી વખતે થયું હોય અને એનું જે ગુસ્સો અને દુઃખ છે ને, એ જ એને સૌથી ખતરનાક બનાવે છે. તો આ ચુડેલ શિકાર કઈ રીતે કરે છે એની આખી રીત છે ને, એ ખરેખર ડરામણી છે. સૌથી પહેલાં એ એક ખૂબસૂરત સ્ત્રીનું રૂપ લે છે, કોઈ એકલા પુરુષને ફસાવવા માટે. પછી એ એને કોઈ સુમસામ જગ્યાએ લઈ જાય છે, કોઈ ચાર રસ્તે કે જંગલમાં, અને ત્યાં એ પોતાનું અસલી ભયાનક રૂપ બતાવે છે, પેલા પાછળ વળેલા પગ અને બિહામણો ચહેરો. અને પછી એ એના શિકારની બધી જ જીવનશક્તિ ખેંચી લે છે અને એનું પરિણામ, કાં તો એ માણસ તરત જ ઘરડો થઈ જાય છે અથવા તો એનું મોત થાય છે.
અને હા, આ બધી વાર્તાઓ ખાલી વાર્તાઓ નથી, એ વાસ્તવિક જગ્યાઓ સાથે જોડાયેલી છે. દાખલા તરીકે કોલકાતાનું પુતુલબાડી, એટલે કે ઢીંગલીઓનું ઘર. આ એક એવી ભૂતિયા હવેલી છે જ્યાં એવું કહેવાય છે કે પહેલાંના જમાનામાં અમીર જમીનદારોએ સ્ત્રીઓ પર બહુ અત્યાચાર કર્યા હતા અને આજે પણ એ પીડિત સ્ત્રીઓની આત્માઓ અને સાથે સાથે એ ઘરના માલિકની એક દીકરી, જેને ઢીંગલીઓનો બહુ શોખ હતો, એની આત્મા પણ ત્યાં ભટકે છે. અને આવું જ એક બીજું ઉદાહરણ છે જ્યાં હકીકત અને કલ્પના ભેગા થઈ જાય છે. રવિન્દ્રનાથ ટાગોરનું નામ તો સાંભળ્યું જ હશે. એમણે એક બહુ પ્રખ્યાત વાર્તા લખી છે, ક્ષુધિત પાષાણ, એટલે કે ભૂખ્યા પથ્થરો. અને ખબર છે, એની પ્રેરણા અમદાવાદના શાહીબાગમાં આવેલા એક અસલી મહેલ પરથી મળી હતી. વાર્તામાં એવું છે કે મહેલના પથ્થરો જાણે ભૂખ્યા છે. ત્યાં પહેલાં જે લોકો રહેતા હતા એમની અધૂરી ઈચ્છાઓ, એમની વાસનાઓ, એ બધું જ એ પથ્થરોમાં કેદ થઈ ગયું છે અને જે કોઈ નવું રહેવા આવે એને એ પોતાની તરફ ખેંચે છે. તો હવે આ બધી આત્માઓથી બચવાનું કઈ રીતે? એના માટે લોકો શું કરતા હતા? જે પરંપરાગત ઉપાયો હતા ને, એ સાવ સાદા પણ બહુ અસરકારક મનાતા હતા. જેમ કે પોતાની પાસે લોખંડ કે સ્ટીલની કોઈ વસ્તુ રાખવી, અથવા તો સળગતી હળદરની ગંધ, એ પણ બહુ કામની ગણાતી. નજીકમાં ક્યાંક પાણી ભરેલું હોય તો પણ સારું. માન્યતા એવી હતી કે આ બધી વસ્તુઓ ભૂતપ્રેતને દૂર રાખે છે. અહીંયા છે ને એક બહુ જ રસપ્રદ સાંસ્કૃતિક તફાવત જોવા મળે છે કે આ આત્માઓ સાથે કઈ રીતે કામ પાર પાડવું. પશ્ચિમી દેશોમાં આપણે એક્ઝર્સિઝમ જેવું સાંભળીએ છીએ. એમાં શું હોય? આત્મા સાથે લડવાનું, એને ભગાડવાનું કે એનો નાશ કરી દેવાનો. પણ હિન્દુ પરંપરામાં આત્મશાંતિ પર ભાર મુકાય છે. મતલબ આત્માની શાંતિ. અહીં હેતુ લડવાનો નથી, પણ મદદ કરવાનો છે. એ આત્માને જે પણ વાત દુનિયા સાથે બાંધી રહી છે એને ઉકેલવામાં મદદ કરવાની, જેથી એને શાંતિ મળે, મુક્તિ મળે. આ લડાઈ નથી, આ કરુણા છે. તો શું આ બધી માન્યતાઓ આજે પણ છે કે પછી આ બધું જૂનું થઈ ગયું? ના, એવો બિલકુલ નથી. આજે પણ આ બધી વાતો જીવંત છે. ઓનલાઈન જઈને જુઓ, અમદાવાદના રેડિટ યુઝર્સ આજે પણ શહેરની ભૂતિયા જગ્યાઓ વિશે ખૂબ ચર્ચાઓ કરે છે. અને ખાલી ભારતમાં જ નહીં, યુકેમાં રહેતા ગુજરાતી પરિવારો પર જે સ્ટડી થઈ છે એ પણ બતાવે છે કે આ માન્યતાઓ હજી પણ ત્યાં ટકી રહી છે. અને પોપ કલ્ચરનું તો શું કહેવું, ફિલ્મો, સિરિયલો અને પુસ્તકોમાં તો આ વાર્તાઓ હંમેશા હિટ રહી છે. તો અંતે આ બધી વાતો પરથી આપણે શું સમજવું? શું આ ભૂત પ્રેતની વાર્તાઓ ખાલી આપણું મનોરંજન કરવા માટે છે, ખાલી ડરાવવા માટે, કે પછી એનાથી પણ કંઈક ઊંડું છે? શું આ વાર્તાઓ આપણા સમાજમાં બનેલી દુર્ઘટનાઓ, અધૂરી રહી ગયેલી ઈચ્છાઓ અને અન્યાયના પડઘા છે? એવા પડઘા જે આજે પણ આપણને કંઈક કહેવાની કોશિશ કરી રહ્યા છે. આ સવાલ સાથે જ આપણે આ ચર્ચા અહીં પૂરી કરીએ.